નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ પહેલી ફેબ્રુઆરીના રોજ H C G કેન્સર સેન્ટર Vadodara ખાતે હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ ખાસ રાખવામાં આવ્યો છે, જેમાં આજના દિવસે ત્રણથી પાંચ દરમિયાન ફ્રી એન્ટ્રી પણ રાખવામાં આવી છે અને ખાસ હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ જે રાખવામાં આવ્યો છે ને જેમાં સ્પીકર તરીકે ડૉક્ટર અંકિત શાહ પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે.
છે જ. આપણે આની સાથે એક નાનકડું એન્ટરટેનમેન્ટ સેગમેન્ટ રાખ્યું છે માઇન્ડ ડાયવર્ટ કરવા માટે, તો તમે એન્જોય કરી શકો. એટલે હાઉસીને આપણે સેકન્ડરી રાખીએ છીએ. ફર્સ્ટ પ્રેફરન્સ તો આપણો આપણો જે આ ટોક.
પહેલાં તો thank you કહીશું કે આપણને બધાને અહીંયા આગળ બોલાવ્યા અને એક અવેરનેસ, જે બ્રેસ્ટ કેન્સર અવેરનેસ છે એના માટે થઈને આપણને એક નોલેજ આપવાના છે. હાઉસી તો એક આપણા માટે એક એન્જોયમેન્ટ છે, પણ જે સૌથી વધારે મહત્ત્વનું છે એનો જે આખો પ્રોગ્રામ એ લોકોએ કર્યો છે એ બદલ હું એમને ખૂબ ખૂબ thank you કહું છું અને ખાસ કરીને એમને મને પણ અહીંયા આગળ આનો હિસ્સો બનાવવા બદલ બોલાવ્યા એના માટે thank you.
तो मेरा भी उतना ही फ़र्ज़ बनता है कि उसी पर्पज़ और उसी मोटो को हंड्रेड परसेंट आप तक पहुंचाया जाए। हेल्थ के लिए अगर हम एक मिनट के लिए अभी एक साइलेंस में थोड़ा सा ये जो बाह्यमुखी दुनिया है उससे हम अंतर्मुखी में जाएंगे, तो उसके बाद फिर बात करते हैं। चलो, तो अगर हम ये कोरोना के बारे में अगर हम किसी से पूछें तो हमको बहुत ज़्यादा माहिती है, इंफॉर्मेशन है हमारे पास। क्यों इंफॉर्मेशन है? क्योंकि उतना स्प्रेड ऑफ मैसेजेस हमारे पास है। व्हाट्सएप यूनिवर्सिटी है ना एक अच्छी सी। तो जिस चीज़ की इतनी ज़्यादा ज़रूरत थी, जब नॉलेज की सबको ज़रूरत थी, तो सबके द्वारा वही नॉलेज हम एक दूसरे को पहुंचाते भी आए। लोग इसी बीमारी की वजह से मरते हैं। ओके, मतलब कि हर दो में से एक पेशेंट जिनको ब्रेस्ट कैंसर डायग्नोसिस होता है वो अच्छे से ट्रीट हो जाता है और अच्छी सी नॉर्मल लाइफ जीता है।
ઇન્ફિનિટી વુમન્સ એક્ટિવિટી ક્લબ દ્વારા આજે હેલ્થ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્રેસ્ટ કેન્સર અવેરનેસ પર ડૉક્ટર અંકિત શાહે ખૂબ સારું લેક્ચર આપ્યું અને લગભગ એંસીથી વધારે લેડીઝ પાર્ટિસિપેટ કર્યું અને તેમના પ્રોબ્લેમનું સોલ્યુશન પણ લીધું. ઇન્ફિનિટી વુમન્સ એક્ટિવિટી ક્લબ દ્વારા વર્ષમાં અવારનવાર અલગ અલગ પ્રોગ્રામ થતા રહે છે અને વર્ષના અંતનો આ એક ખૂબ સુંદર પ્રોગ્રામ જે આપણે આયોજિત કર્યો છે અને આવનારા વર્ષોમાં પણ વધારેમાં વધારે લેડીઝ જોડાય અને અમારી સાથે કનેક્ટ રહે એવા wishes. Thank you so much.
આપનો પરિચય?
હું Sejal Balavat, doctor Bindu Shroff, together we can run Women's Infinity Club.
Hello, myself Jwalant Mehta. હું HCG કેન્સર સેન્ટરમાં એઝ અ માર્કેટિંગ હેડ છું અને આજે અમે ઇન્ફિનિટી ક્લબ સાથે અ, જે ફોર્થ ફેબ્રુઆરીને એવરી યર જે as a cancer awareness day તરીકે ઉજવાય છે આખા વ- વિશ્વમાં, એના ભાગરૂપે આપણે કેન્સર અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો હતો, જે ઇન્ફિનિટી ક્લબ સાથે. અમને એમના જે મેડમ છે, મિસિસ ડૉક્ટર બિંદુ શ્રોફ મેડમ છે, એમની સાથે વાત થઈ હતી. અમને એમને પણ એમાં ખા- ખાસો રસ દાખવ્યો હતો. મેડમ સાથે અમારે એવી વાત થઈ કે મેડમ, અત્યારે જે બ્રેસ્ટ કેન્સર છે એના બહુ જ વધી રહ્યા છે અને લોકોને ઘણા ફિમેલ શાય હોય છે, તો આગળ આમાં જાણકારી ઓછી હોય છે. તો મેડમે કીધું, ના ના, આપણે એક સારું લાવો છે અને આપણે આજે કેન્સર ડે આવે છે તો ઓન ઓકેઝન ઓફ that આપણે આ રીતની ઇવેન્ટ રાખીએ. એટલે મેડમના સહયોગથી બહોળા પ્રમાણમાં આજે આજે ફિમેલ બધી છે એકત્ર થઈ છે અને આપણે એ બધી ફિમેલને પણ એવું કહીએ છીએ કે એમના ફેમિલી મેમ્બર એમને જે ઓળખતા હોય એ લોકોને આ મેસેજ આપી શકીએ. અને તમારા Media તરફથી પણ હું જેટલા શ્રોતાઓ આપના જોવે છે એમને પણ એવી રિક્વેસ્ટ કરીશ કે ફિમેલ જે બ્રેસ્ટ કેન્સર છે એ આજ જે કેન્સરમાં છે, પહેલાં બે નંબરના જે કેન્સર હોય છે એમાં આવતું હોય છે, તો દરેક વ્યક્તિ આનું જેટલી બને એટલી સંભાળ લઈ અને અર્લી ડિટેક્શન કરાવે એની અમારે તરફથી, HCG કેન્સર સેન્ટર તરફથી તથા ઇન્ફિનિટી ગ્રુપ તરફથી હું રિક્વેસ્ટ કરું છું.